સુરતના રાંદેર મોરાભાગળ સાદાનગર વિભાગ 2માં હત્યાની ઘટના સામે આવી છે. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સિંગણપુરમાં રહેતો દિનેશ, તેની બે પત્ની હતી. પહેલી પત્નીના ત્રણ બાળકો હતા, છતાં બીજી પત્ની સાથે લગ્ન કરી તેને પ્રેગ્નેન્ટ કરી તેઓની સાથે રહેતો હતો. ત્યારબાદ દિનેશ અને તેના મિત્ર અજય સમાધાન કરવા માટે પહેલી પત્ની પૂજાના ઘરે ગયા. દિનેશ અને તેની પહેલી પત્ની પૂજા વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ. ત્યારબાદ ઉશ્કેરાઈ ગયેલી પહેલી પત્ની પૂજાએ દિનેશને એક તમાચો ઝીકી દેતા ત્યારબાદ પૂજાના ભાઈઓ આવી દિનેશ અને અજયને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાયો. મિત્ર અજયની ઘટના સ્થળે મોત થયું. દિનેશને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. હાલ દિનેશની સારવાર હોસ્પિટલ ખાતે ચાલી રહી છે. રાંદેર પોલીસ દ્વારા હત્યાની ઘટના નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મેં જમતો હતો ઘરમાં બેસીને, જમીને બેઠો અને તો છોકરાની મમ્મીએ ફોન કર્યો કે છોકરો ક્યાં છે, હજુ આવ્યો નહીં. એટલે અમે વાત જ કરતા હતા અને બાજુમાંથી ફોન લઈને આવી એક છોકરી, શું નામ હતું ભાઈ? ભૂમિ નામ છે. એ કે તમારા છોકરાનું એક્સિડન્ટ થયું છે રામનગર પાસે, મોરાભાગળ પાસે, અને ત્યાં તમે ફોન પર વાત કરો. એ સાહેબ પોલીસવાળા હતા, તે અમને ત્યાં આગળ બોલાવ્યું. થયું લાઈફ કોન હોસ્પિટલ અમને બોલાવ્યા. તે ત્યાંથી મને પાછા અહીંયા મોકલાવ્યા, સિવિલમાં અહીંયા મોકલાવ્યા.
સિવિલમાં આવ્યો તો પાછા મોરા ભાગલ ગયો.
પછી અહીં અમને જોયું, અમને મહિલાની તો કે હવે ત્યાં જાઓ એમ કે, પાછા ત્યાં ગયા. પછી ત્યાંથી પાછા અહીં આવ્યા, થોડાક ત્યાં ગયા ને એ રહ્યા બધા ભાઈઓ છે, એનો કાકા છે, બધાને સગાબંધીને ફોન કરીને બોલાવ્યા તો બધા આવ્યા સાથે.
સુરતના રાંદેર વિસ્તારમાં ખેલાયો ખૂની ખેલ. પતિ પત્નીના ઝઘડામાં મિત્ર અજયની તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેને ઘટના સ્થળ પર જ પતાવી દેવાયો. આપણી સાથે ઘટના સ્થળ પર મોજૂદ એટલે કે જે સગા સંબંધી છે એમની સાથે જ વાત કરીશું. જી, આપનું નામ શું છે? જે મરણ જનાર અજય છે તે કેવી રીતે મર્યો છે અને શું કારણ હતું?
મારું નામ રોહિતભાઈ પ્રવીણભાઈ દેવી પૂજક છે અને મરનાર મારો ભાઈ હતો. હવે એમને બેયને પતિ પત્નીનો ઝઘડો હતો, એમાં મારો ભાઈને સાથે લઈ ગયો દિનેશભાઈ રાઠોડ કરીને. એ મારા ભાઈને સાથે લઈ ગયો. પહેલાં તો એની વાઈફે એને છરીના વડે હુમલો કર્યો અને પછી 2 6 7 જણાએ મળીને મારા ભાઈ ઉપર પણ હુમલો કર્યો અને એની જાન લેવામાં આવી.
જી, શું કારણ સામે આવી રહ્યું છે? કારણ કે તમારો ભાઈ ત્યાં સમાધાન કરવા માટે ગયા હતા. દિનેશ કોઈ પત્ની સાથે રહેતો હતો અને કઈ પત્નીને મળવા ગયો હતો?
એમાં દિનેશભાઈને એક ઓલરેડી પત્ની પહેલાં હતી જ અને ભાઈ બીજી પત્ની, ત્રણ બાળક હતા અને બીજી પત્નીને લઈને આવ્યો, એટલે એ બેનનો ઝઘડો હતો પતિ પત્નીનો, અને મારો ભાઈને દિનેશભાઈ જાતે લઈ ગયો, સાથે લઈ ગયો અને કીધું કે ભાઈ તું ચાલ મારી સાથે, થોડુંક છે આપણે મેટર પતાવી દેવાની, એમ સમાધાન કરવાનું હતું. એમાં મારા ભાઈ નિર્દોષને છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી છે.
અચ્છા, હવે તમારી શું માંગણીઓ છે? કારણ કે તમારો ભાઈ અજય છે તેનું અત્યારે હાલ છે મોત નીપજ્યું છે.
સરકારને એટલી અપીલ છે કે અમને ન્યાય મળવો જોઈએ ને એ આરોપીઓને કડકમાં કડક કાર્યવાહી, કડકમાં કડક સજા થવી જોઈએ.
જી, જે પ્રમાણે પતિ પત્નીના ઝઘડાની અંદર અજય છે તેનું કરુણ મોત નીપજ્યું છે. હવે પરિવારજનોના સભ્યની એક જ માંગ છે કે તમામ આરોપીઓને પકડવામાં આવે અને તેને કડકમાં કડક સજા પોલીસ દ્વારા કરવામાં આવે તેવી માંગ છે તેના પરિવારજનો કરી રહ્યા છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.